જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે આખો એક તબેલો વેચવાની છે, સાતથી આઠ ભેંસો વેચવાની છે એક જ માલિકને. તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ મિત્રો વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. અને બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રોને ભેંસો લેવાની હોય તો સરળતાથી આપણી ચેનલ થકી લે વેચ કરી શકે. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી નાખો, Mayur Gadhavi પંચાણું પંચાવન, અને ફેસબુકમાં આઈડી છે મયુરભાઈ ગઢવી, તો એમાં પણ ફોલો કરી નાખો. વિડીયો મારો મિત્રો ગમે તો હું તમને ફરી એકવાર જણાવી દઉં, લાઇક કરી નાખો. તમારે જાહેરાત કરવાની હોય મારા વોટ્સઅપ નંબર તમને ઇન્સ્ટાગ્રામમાં જડી જશે, મને મેસેજ કરવાનો રહેશે તમારે ને ત્રેવીસ છન્નું અઠ્ઠાણું અડસઠમાં તમે મેસેજ કરી શકો છો. તો હું હવે તમને આખી માહિતી આપું ભેંસોની. નામ છે સંજયભાઈ. તમને આ ભેંસું ક્યાં જોવા મળશે હવે એકવાર માહિતી આપી દઉં. ગામ રબારિકા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. તમને આ ભેંસું જોવા મળશે. ટોટલ જવાબદારી ભેંસું દે દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસુમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું થાય છે. બાકી જોઈ લ્યો. અને તમારે જાહેરાત કરવાની મિત્રો તમને એકવાર કીધેલ છે કે ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, વિડીયોને બને એટલો શેર કરો. અને ભેંસોની માહિતી તમારે લેવાની રહેશે, ભાઈના કોન્ટેક નંબર આપી દઈશ સંજયભાઈના, તો અહીંયા તમે કોન્ટેક કરી લેજો સંજયભાઈનો. ટોટલ જવાબદારી સંજયભાઈને ભેંસો દેવાની છે. નંબર હું તમને આગળ આપીશ મિત્રો, કેમ કે આખી માહિતી આપેલ ન હોય એટલા માટે આખી માહિતી આપી દઉં, નકર તમે ખોટા હેરાન થાવ. એના થકી આગળ તમને વિડીયોમાં માહિતી આપી દઈશ, નંબર આપી દઈશ. એક બે ધૂન ભેંસું છે, પહેલાં વેતરથી તો ત્રીજા ચોથા વેતર સુધી બધી ભેંસો છે. ટોટલ જવાબદારી વાળી પાછું છે બધી. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈને જોઈ લેવી. બાકી જોઈ લ્યો ભેંસો, ટોટલ જવાબદારી દેવાની છે સંજયભાઈને ભેંસું. અને તમારો ખૂબ ખૂબ આભાર, આપણે સિત્યાવીસ હજાર ફોલોવર થઈ ગયા છે એ બદલ. આવો નવો મિત્રો સપોર્ટ બનાવી રાખો અને અમે તમારા માટે અવનવા રોજ ભેંસુના બળદોના વિડીયો લઈ આવશું. અને કોમેન્ટ કરી નાખો કયા કયા આપણે જિલ્લામાંથી મિત્રો તમે ભેંસું વિડીયો જોવો છો. અને તમારા આજુબાજુમાં કોઈ તબેલાવાળાની ભેંસું વેચવાની હોય તો પણ આપણા નંબર આપેલ જ છે, ત્યાં તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ જાહેરાત કરી દેવામાં આવશે. એક ભેંસ હોય, પચાસ ભેંસ હોય, બધી ભેંસની જાહેરાત કરી દેવામાં આપણા ચેનલમાં આવશે. અને વિડીયો શેર કરતા રહ્યો મિત્રો, અને લાઈક કરતા રહ્યો, એટલે અમને પણ સપોર્ટ રહીએ, અમને પણ નવા નવા વિડીયો નાખવાનો મન થાય. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, એટલે અમને પણ નવા નવા તમારા માટે રોજ વિડીયો નાખવાનું મન થાય ને અમે તમારા માટે નવા વિડીયો નાખી દઈ. એટલા માટે બને એટલો શેર કરો વિડીયોને, તમારા બધાએ ગ્રુપમાં નાખી દો, વોટ્સઅપમાં નાખી દો, એટલે વિડીયો કોઈ મિત્રોને ભેંસો લેવાની હોય તો લઈ શકે. જોઈ લ્યો બાકી. અને તમારે ભેંસોની જાહેરાત કરવાની તો નંબર તમને ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી જ છે. અને ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે પછી તમે તમારે કદાચ ભેંસો લેવાની હોય અને તો પછી તમે વિડીયો ગોતો તો ઘડીકમાં જડે નહીં, અને અથવા તમારા બજેટમાં ભેંસો લેવાની હોય આવી હોય તો પછી તમે ચેનલ ગોતલો એ આમ તો વેચાઈ ગઈ છે હોય છે. એટલે ચેનલ પહેલાં જ સબસ્ક્રાઈબ કરેલો હોય તો તમારે ભેંસો લેવામાં સરળતા રહીએ. ડાયરેક્ટ અમે વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. જોઈ લો, બાકી કાંઈ ઘટે એમ નથી ભેંસોમાં. ટોટલ જવાબદારી ભેંસો દેવાની છે. પેટાચર બધી જવાબદારીથી દેવાનું છે એવું ભાઈનું કહેવાનું છે, સંજયભાઈનું. ટોટલ જવાબદારીવાળી બધી ભેંસો છે વેચવાની. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી ભાઈનું કહેવાનું થાય છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસો જોઈ લેવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસો. ફરી એકવાર જણાવી દઉં તમને કે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બને એટલો વિડીયોને શેર કરો મિત્રો, જેથી કોઈ પણ મિત્રો મેં જાહેરાત નાખી તમારા ઘરે આવી જાય. મિત્રો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે ટૂંક સમયમાં, થોડાક સમયમાં જ આપણે બધે ડેલી રૂબરૂ જઈને ભેંસોની જાહેરાત નાખશું. તમારું સપોર્ટ હશે તો સપોર્ટ કરી રાખો મિત્રો. આવું નવું આપણે બધે રૂબરૂ જઈ અને ભેંસોની જાહેરાત કરશું અને તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો તમારે પણ ભેંસો વેચવાની હોય તો અમે રૂબરૂ આવીને તમારી ભેંસોની જાહેરાત કરી જશું. તમારે બધું ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે અને ટૂંક સમયમાં આપણે થોડાક સમય પછી આપણે ડેલી રૂબરૂ જઈ ને વિડીયો બનાવશું અને તમારે આગળ મોકલશું.
એટલે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, શેર કરી નાખો. તમારો સપોર્ટ હશે મિત્રો, મેં ડેલી આપણે વીડિયો નાખવાનું વિચારીએ છીએ, તે એટલામાં તમારો સપોર્ટ જોશે મિત્રો. તો સપોર્ટ કરી નાખો, જલ્દી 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 સપોર્ટ કરો. વિડીયોને બને એટલો શેર કરી નાખો. એટલે આપણે થોડાક સમયમાં આપણે રૂબરૂ જઈ અને જાહેરાતો નાખશું. બધા એની ભેંસોની જાહેરાત કરી દેવામાં આવશે રૂબરૂ, કેમ કે રૂબરૂ જાહેરાત બને એવી ફોનમાં ના મિત્રો બને. એટલા માટે આપણે તમે જેટલો સપોર્ટ કરશો એટલી જલ્દી આપણે રૂબરૂ જઈ અને બધી ભેંસોની જાહેરાત લેશું. ઘણા મિત્રોનો મેસેજ આવે છે કે ભાઈ, ભાવનગર બાજુ જાઓ. ભાવનગર બાજુ પણ જઈશું, તમારો સપોર્ટ હશે તો થોડાક સમયમાં. ત્યાં ઘણા બધા તબેલા છે, પચાસ પચાસ હો હો ભેંસોના જ તબેલા છે બધા. એમની બાજુ એમની બાજુ પણ જઈશું, પણ તમારો સપોર્ટ હશે તો માટે સપોર્ટ જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારીથી બધી ભેંસો દેવાની છે. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. ભાઈના તમને નંબર આપી દીધેલ છે મેં, તો અહીંયા તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે. બાકી વીડિયો ગમે તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને આવો નવો સપોર્ટ મિત્રો બનાવી રાખજો. જોઈ લ્યો, બાકી ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. ટૂંક સમયમાં આપણે બનશે એટલી કોશિશ કરશું કે આપણે રૂબરૂ બધા ભેંસોની જાહેરાત નાખીએ. સપોર્ટ બનાવી રાખો મિત્રો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી.